શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. જેમના લોહીનું ટીપે ટીપું પરમાત્મા માટે વપરાઈ ગયું હોય તેવા સહજ સરળ સાત્વિક વ્યક્તિઓ એટલે સંત. આવા જ એક સંત એટલે શ્રી બ્રહ્મચૈતન્ય મહારાજ ગોંદવલેકર. ઈસવીસન અઢારસો પિસ્તાલીસથી ઓગણીસો તેર સુધી તેમનો જીવનકાળ ગણાય છે. શ્રી તુકામાઈ મહારાજના ગુરુ હતા. મહારાજે આપેલા પ્રવચનોની ભાષા સહેલી છે અને પ્રત્યક્ષ અનુભવની કસોટીમાં કસાઈ ચૂકેલી વ્યવહારુ શિખામણો છે. મહારાજ ખાતરી આપતા કહે છે કે નામસ્મરણનો સુલભ માર્ગ જે પકડશે તેને ન લાગે કષ્ટ, ન જવું વને, સુખે આવે ઘરે નારાયણનો તાદૃશ અનુભવ થશે. મુખે રામનું નામ, દેહે શરીરના કામ અને મન જોડવું રામ, આ એક જ ઈશ્વર પ્રાપ્તિનો રાજમાર્ગ છે. બ્રહ્મચૈતન્ય ગોંદવલેકર મહારાજના મરાઠીમાં બોલેલા આ બધા પ્રવચનોનો શ્રી ગોવિંદ સીતારામ ગોખલેએ સંગ્રહ કરી સર્વે પર બહુ મોટો ઉપકાર કર્યો છે. મરાઠી ભાષાના પ્રવચનોનો ગુજરાતી અનુવાદ પ્રાધ્યાપક હર્ષદ ઉપાધ્યાયે કર્યો છે. વર્ષના દરેક દિવસ માટે એક નવા શીર્ષક સાથે ક્રમમાં દરરોજ એક એક પ્રવચન આ પુસ્તકમાંથી રજૂ કરવામાં આવશે. આજે આઠ માર્ચનું પ્રવચન સાંભળીએ, જેનું શીર્ષક છે સંસારની અપૂર્ણ બાબતોમાંથી સમાધાન કદીએ મળનાર નથી. બધા અનુભવોમાં પોતાનો અનુભવ એ ખરો. બીજાઓને તો પુષ્કળ અનુભવ કહ્યા, પણ પોતાને જે અનુભવ આવ્યો એ જ અનુભવ ખરેખર મહત્ત્વનો. પોતાના અનુભવથી જાગૃતતા આવે, ભાવ વધે, સાધનામાં ઉત્સાહ વધે અને ભગવત પ્રાપ્તિ જલ્દીથી થાય. સંતોએ અનેક વાતો આજ સુધી આપણને કહી, પણ તેમને જેમ દેવ જોઈએ એમ લાગ્યું તેવું આપણને લાગે છે ખરું કે? સંસાર કરવામાં ભગવાનની જરૂર આપણને લાગે છે કે? વિચાર કરો કે આપણે નાના હતા તેમાંથી મોટા થયા, વિદ્યા મેળવી, નોકરી મળી, લગ્ન થયા, બાળ બચ્ચા થયા, ઘરબાર વસાવ્યા, પણ આપણને હજુ પણ કંઈક ને કંઈક તો જોઈએ જ છીએ. આપણી એ તૃષ્ણાઓ ક્યારે પૂરી થવાની? આપણે નોકરી કરીએ છીએ, કોઈ વકીલાત કરે છે, કોઈ ડૉક્ટર છે. નોકરી કરનારો માલિકને તેના સિવાય બીજો કોઈ નોકર મળનાર નથી એટલે કંઈ નોકરી નથી કરતો, કે અસીલને બીજો કોઈ વકીલ મળનાર નથી એટલે કંઈ વકીલ વકીલાત નથી કરતો.
એટલે જ કે નોકરિયાત માણસ શું કે ડૉક્ટર શું કે વકીલ શું, કોઈ પણ પોતાનું કામ તે કામને સારું જ કરતો નથી, પણ તેમાંથી સુખ મળે એ ઈચ્છાથી તે કરે છે. પણ આપણે જોઈએ જ છીએ કે બધું કર્યું, જિંદગી પણ પૂરી થવા આવી, તોય કંઈ તો કરવાનું બાકી રહ્યા જ કરે છે, એનો છેડો આવતો જ નથી. કોઈ વસ્તુ આપણને મળી કે પછી ચાલો હવે આગળ વધારે કરવાનું કંઈ રહ્યું નથી એવું આપણને લાગતું જ નથી. હવે કંઈ નહીં જોઈએ, જે છે તેમાં સમાધાન છે એવું કદી લાગે છે કે? આગળ કેમ થશે, આ બધું ટકશે કે કેમ, હવે એ માટે બીજું શું જોઈએ, એની ચિંતા કાયમ જ. કોઈના લગ્ન ઠર્યા તે થયા કે પછી સંસારની ચિંતા મટી ગઈ એમ લાગે છે કે? માનો કે લગ્ન થયા ને પાંચ વર્ષ થઈ ગયા પણ કોઈ સંતાન નથી તો એની ચિંતા થવાની જ, અને માનો કે છોકરા જ છોકરા થઈ ગયા તો તેની એ ચિંતા ઊભી જ. તો આ સંસારની બધી બાબતો અપૂર્ણ છે, તેમાંથી સમાધાન મળે એ કેવી રીતે બની શકે? આ બાબતો એકમાંથી એક ઊભી થનારી છે. જે જે વસ્તુથી સુખ મળે છે એમ લાગે છે તે બધી જો ભેગી કરીએ તોય તેમાંથી સમાધાન ઉત્પન્ન થનાર નથી. જે વસ્તુ અપૂર્ણ જ છે તેમાંથી પૂર્ણ સ્વરૂપ એવું સમાધાન કેવી રીતે મળે? સમજો કે એક ગાંડાની હોસ્પિટલમાં બસો ગાંડાઓ છે. હવે જો કોઈ એમ કહે કે હવે જો બીજા સો ગાંડાઓ આવે તો તેમાંથી એક ડાહ્યો બનશે, તો કદી તે શક્ય છે કે? માણસની પાસે કેટલું હોય તોય પૂરતું કહેવાય એ કંઈ ઠરેલું નથી. જે છે તે પરિસ્થિતિમાં આપણે સમાધાન માનીએ તો જે છે તે પૂરતું થઈ રહે. અસ્તુ. જાનકી જીવન સ્મરણ જય જય રામ.